આદિવાસી બહુલ ધરાવતા છોટાઉદેપુર જિલ્લાની ઓળખ જ પીઠોરાના ચિત્રો થકી થાય છે અને તેથી જ છોટાઉદેપુર જિલ્લાની સરકારી ઇમારતોમાં પ્રવેશતાની સાથે જ બાબા પીઠોરાના ચિત્રો નજરે પડે છે. છોટાઉદેપુર જિલ્લામાં હાલ ગાત્રો થીજાવતી ફૂલગુલાબી ઠંડીની વચ્ચે લાખો રૂપિયાના ખર્ચે આસ્થાભેર ઈંદ બાબા પીઠોરાના પાનગાના ઉત્સવો ઉજવવાની મોસમ ચાલી રહી છે, ત્યારે ડોલરીયા ગામના પોપટભાઈ રાઠવાએ બાપદાદાના સમયથી ચાલતી આવતી પરંપરાને નિભાવી રૂપિયા ત્રણ લાખના ખર્ચે બાબા પીઠોરાના પાનગાનો ઉત્સવ ઉજવ્યો છે. ડોલરીયા ગામના પનિયારા ફળિયામાં રહેતા પોપટભાઈ રાઠવાના બાપ દાદાની ત્રણ પેઢીથી પીઠોરા પૂજન કરતા આવ્યા છે, ત્યારે પચીસ વર્ષ બાદ પોપટભાઈનું પરિવાર આસ્થાભેર ફરી પીઠોરો લખાઈ બાબા ઈંદના પાનગાનો ઉત્સવ ઉજવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓની માન્યતા મુજબ પીઠોરાના ચિત્રો દોરવામાં નહીં પરંતુ લખવામાં આવે તેમ માનવામાં આવે છે, કારણ કે પીઠોરાના ચિત્રો એ પ્રાચીન સમયની લિપિ છે અને તેથી જ તેને જોવામાં નહીં પરંતુ વાંચવામાં આવે છે તેવી માન્યતા પણ જોડાયેલી છે. તો પીઠોરાના ચિત્રોમાં પ્રત્યેક ચિત્રોની અદ્ભુત ફિલોસોફી પણ જોડાયેલી છે. જો કે આખા પીઠોરાના ચિત્રોમાં આદિવાસીઓની જીવન પદ્ધતિના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
આદિ અનાદિકાળથી આદિવાસી સમાજનો સાંસ્કૃતિક ઇતિહાસ રહ્યો છે કે આદિવાસીઓ પ્રકૃતિ પૂજામાં માનનારો સમાજ છે. પ્રકૃતિ પૂજા અને પ્રકૃતિની ગોદમાં વસતા આ ડોલરિયા ગામના પનિયારા ફળિયામાં રહેતા પોપટભાઈ રાઠવાની છેલ્લી ત્રણ પેઢીથી તેઓના ઘરમાં પીઠોરાના ચિત્રો લખાવવામાં આવ્યા હતા. એમના ઘરમાં પીઠોરો અંકિત થયેલો હોય અને પચીસ વર્ષ બાદ તેઓ તેઓના ઘરની ઓસરીમાં પીઠોરો લખાવીને આજે પાનગાનો ઉત્સવ ઉજવી રહ્યા છે. આદિવાસીઓની ધાર્મિક આસ્થા રહી છે કે તેઓ પીઠોરાની પૂજા કરીને પીઠોરાને દેવ માની પીઠોરો જે છે એ તેઓના પરિવારને સાજા માજા રાખે તે માટે રૂપિયા ત્રણ લાખના ખર્ચે આજે તેઓના ઘરના આંગણામાં એક પીઠોરાના પાનગાનો ઉત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે પોપટભાઈ સાથે જ વાત કરીશું. પોપટભાઈ, તમારા પરિવારમાં કેટલા વર્ષથી આ પીઠોરો લખાય છે?
અમારા પરિવારમાં તો હવે બે બે પેઢી તો નીકળી ગઈ, બે પેઢી તો નીકળી ગઈ, વધારે હોય છે, પણ હવે આપણે તો જાણી નહીં શકીએ, બરોબર.
બરાબર. બરાબર. બરાબર બરાબર.
એ અમારા ડોહા કરેલું પેલા, બરોબર.
હમ
પછી હવે ડોહા કરેલું તો પછી અમુક જેવું તેવું કાચું મકાન પણ બનાવીને પછી અમારી ઈચ્છા હતી કે પીઠોરો લખી શકીએ.
હમ બરાબર. તમારા ઘરમાં આજે પીઠોરાનું પાનગું છે, તમે કોની જોડે પીઠોરો લખાયો તમારા ઘરમાં?
હા, પીઠોરા આપણે બરોજ વાળા ગોહેભાઈ એ છે લખાતા,
હા, બરાબર. પીઠોરો લખાયો પછી કયા બળવા જોડે તમે બધી વિધિ કરી?
કાળિયા બળવા હતો અને કાળિયા બળવાનો એનું હતું, પણ એનો ભાઈ લીલસિંહ
બરાબર. બરાબર.
કયો
રૂપારેલ વાળા બળવા આવીને આ બધું કામ પૂરું કરે છે.
બીમાર હોવા છતાં બીમાર હોવા
આ પોપટભાઈ, ખાસ કરીને આ પીઠોરાના પાનગું જે છે,
બીમાર હોવા છતાં.
હમ હા હા
પીઠોરાનું પાનગું છે, એ પીઠોરાનું પાનગું ઉજવવા માટે અંદાજિત કેટલો ખર્ચ થતો હોય છે?
એમ તો માળોને હવે સાડા ત્રણ લાખ સુધીનું હિસાબ થતો હોય.
બરાબર
આપણે હિસાબ નહીં રાખ્યો એટલે ખબર નહીં, પણ એટલે ખરા ઉપર હો જતા હશે, પણ અંદાજે એટલું આપણે રાખીએ છીએ હિસાબ.
બરાબર. પીઠોરા એ આદિવાસીઓના આરાધ્ય દેવ છે. પીઠોરા એ પ્રકૃતિનું જીવન દર્શન કરાવતા જે પીઠોરાના ચિત્રો છે એ પીઠોરાના ચિત્રોમાં આદિવાસીઓનું ધબકતું જીવન, આદિવાસીઓની પ્રકૃતિ સાથે જોડાયેલું જે જીવન છે એ જીવન કવનનું દર્શન પીઠોરામાં થાય છે. પોપટભાઈ છેલ્લા પચીસ વર્ષ બાદ રૂપિયા ત્રણ લાખના ખર્ચે આસ્થાભેર તેઓના પરિવારમાં, જે આખો પરિવાર છે એ પરિવારમાં આજે ખુશીનો માહોલ છે. તેમના આંગણે રૂપિયા ત્રણ લાખના ખર્ચે અને પચીસ વર્ષ બાદ જે પીઠોરાનું પાનગું છે, પીઠોરાનું પાનગું ઉજવવામાં આવ્યું છે. આજે અત્યંત તેઓના પરિવારમાં ખુશી છે. તેમના સગાજનો અહીંયા ઢોલ માદલ સાથે આવીને નાચગાન કરીને આદિ અનાદિ કાળથી ચાલતી આવતી પરંપરાઓને નિભાવીને નાચ ગાન સાથે આજે પીઠોરાનું પાનગુ ઉજવી રહ્યા છે. પીઠોરા એ આદિવાસીઓના આરાધ્ય દેવ છે, ત્યારે પીઠોરો એ જ છોટાઉદેપુરની ઓળખ છે અને છોટાઉદેપુરમાં વસતા આદિવાસીઓ પીઠોરામાં આસ્થા ધરાવે છે.